દીવાની જોત, માણસનું મન, ગધાની પૂંછડી, ત્રણ શોભે નહીં. શિકારી શહેરમાં ન શોભે, વેપારી વનમાં ન શોભે, બ્રહ્મચારી બેંકમાં ન શોભે. તો ત્રણના સીમાડા નહીં. ઝાઝવાળના જળના ત્યાં સીમાડા નથી હોતા. આંખમાંથી આહોડા પડવા માંડે એને ત્યાં નિભાડા નથી હોતા, અને દુખિયા માણસના હૈયા બળવા માંડે એને ત્યાં ધુવાડા નથી હોતા. તો ત્રણ આવતા હારા વિવાહ વાણને વરસાદ, ત્રણ જાતા હારા ખસ ખરોડ ખટમલ, ત્રણ રાતા હારા સુડી સાનું સુંદડી, ત્રણ પાકા હારા પટેલ પિયુષ પહેરગીરી, ત્રણ ભોજન સારા સુદામાના તાંદુલ, વિદુરજીની ભાજીન શબરીના બોર. તો ત્રણ પ્રભુના પ્રાગટ, રામ મહેલમાં જેલમાં, કૃષ્ણ જેલમાં જેલમાં, રામદેવ ઝુલામ જેલમાં. તો આપણા ટૂંકમાં મારે વાત કરવી એટલે ત્રણ નજીકના ગ્રંથો રામાયણ, મહાભારત અને ગીતા. તો રામાયણની સીતા, મહાભારતની ગીતા અને હરિદ્વારની સરિતા. ગંગા નદીના હાથ ભાગમાં બેસે સાત સરિતા કહેવાય, પાંચ ભાગમાંથી પંચતરણી ગંગા કહેવાય, ત્રણ ભાગમાંથી હરકી પેઢી ત્રિવેણી સંગમ કહેવાય. એક લાખ માણસો આરતી બે એક અત્યારે બધા જોયું છે. બે ભાગમાંથી ગંગાજી કહેવાય અને એક ભાગમાંથી બે ભાગમાંથી ગંગા મૈયા કહેવાય, એક ભાગમાંથી એને ગંગાજી કહેવાય. આ ગંગાજળ કોઈ દી ગંધાય નહીં, હોનું કોઈ દી હળે નહીં, સંદત કોઈ દી સૂકું ન રહે, અગરબત્તી કઈ બળી જાય પણ સુગંધ બીજાને આપી, ફૂલ કમી નિસોય જાય ફોરમ બીજાને આપી, તો એમ કહેવાય ફૂખડ કેમી ગહાઈ જાય પણ કોઈ દી અમારી ફોરમ મૂકી નહીં. એટલે સોફાઈ લખાણી, ચિત્રકૂટ કે ઘાટ પર બડી સંત કી ભીડ, તુલસીદાસી ચંદન કસે તિલક કરે રઘુવીર. એ રઘુવીરે તિલક કર્યું હશે અને તુલસીદાસે રામાયણ લખી હશે. એનો ટૂંકમાં દેશની શક્તિનો કઈ તમને પરિચય આપી દઉં. એ રામાયણ ક્યારે લખાણી તો એમ કહેવાય કે રત્ના દેવીનો મોટો ફાળો હતો ને એટલે રામાયણ લખી, નકર તુલસીદાસની તાકાત નહોતી રામાયણ લખી શકે. કેવો ફાળો હતો? તુલસીદાસજીના નેટમાં લગ્ન થઈ ગયેલા. એ રત્નાદેવી રૂપ રૂપનો અમાર સાત્વિક વિશાળો સર્વજ્ઞ સંપન્ન હતા. અને એમ કહેવાય કે લગ્ન થઈ ગયા ત્રણ દિવસ પોતાના પૈયર જાય છે, પણ તુલસીદાસનો વિરહ ન સહન થયો. એ જોરદાર વરસાદ વરસતો હતો, અડધી રાતનો ગજર ભાંગ્યો હતો. નવયુવાન તુલસી પોતાના પત્નીને મળવા માટે જાય છે અને એ આમ અગાહી ઉપર ચડે છે, આમાં ઉભા રહે છે. એક જ સવાલ કર્યો કે એટલો બધો પ્રેમ? હા, મારથી રહેવાયનું તો મળ્યા વિના જોયા વિના આ નદીનું ફૂટ ટપીને આવ્યો છું. તો તમને ખબર નથી, તમે ઉપર આવ્યા ને એ હાપ હતો તુલસી, દોરડું નહોતું. આ એટલો પ્રેમ જો રામને કર્યો હોત ને તો તમે આખી ધરતી ઉપર અમર થઈ જાત. એટલા શબ્દો ભટકાણા હૃદય ધરાવ પર તુલસીદાસજીને. એટલું કીધું કે રત્ના, તે મારું જીવન બદલાયું છું, બદલું છું, હવે તને ક્યારે મોઢું નહીં બતાવું, બસ બોતેર વર્ષ પછી તને મળી. એટલી વરસાદ નીકળી જાય છે. તો અહીંયા રામાયણનું સર્જન કરવા બેસી જાય છે મહાત્મા તુલસીદાસજી, ગોસ્વામી તુલસીદાસજી. દાઢી વધી ગઈ છે, જય જયકાર થઈ ગયો છે. ટૂંકમાં બોતેર વર્ષ પછી પાછા મળે છે અને પોતાના પત્નીના સમાચાર પૂછે તો રત્નાદેવીના છેલ્લા શ્વાસ ચાલતા હતા. અને જઈ અને મસ્તક ખોળામાં લીધું, મસ્તક ખોળામાં લીધું અને એમ કહેવાય તો આંખમાંથી આહુડા ધારું નહીં થવા, ધાર મળી તો દડ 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 આહુડા મીડા પડવા. રત્ના, રડે છો? કોઈ ફરિયાદ છે મારાથી? કોઈ ફરિયાદ નથી. બસ આપે વસન પાળ્યું, બોતેર વર્ષ પછી મળો છો એ વાતના હરખના આહુ છે, બાકી કોઈ ફરિયાદ ન હોય. તુલસી, જેના પતિએ રામચરિત માનસ જેવો ગ્રંથ ભારત વર્ષને આપ્યો હોય એના પત્નીને કોઈ ફરિયાદ ન હોય. તુલસી, તો તારે કઈ છેલ્લા શબ્દો કહેતા હોય કઈ કેવું ભલામણ કર્યું છે કે એવું છે? બીજું તો કોઈ પ્રશ્ન નથી. આપણું રામચરિત્ર વાંચ્યું, વાલ્મીકીનું રામચરિત્ર વાંચ્યું, બે વાંચા બે છું શકશું તમે છે ને. આખી કથા પૂરી કર્યા પછી વાલ્મીકીજીએ લવ કુશ અને સીતાજીના પાસા આશ્રમમાં મૂકે છે. એ કથા તમે નથી લખી, આ કેમ સમજાણું નહીં? ત્યારે તુલસીદાસે બહુ સુંદર જવાબ આપ્યો, એ કથા મેં એટલા માટે નથી લખી કે ભવિષ્યમાં ભારત વર્ષની માલપા કોઈ તુલસી એની રત્ના સાથે આવો અન્યાય ન કરે. ભલા માણસ, તારી સાથે મારે રહેવાની ફરજ હતી, એ ગુમાવી બેઠો હતો, લખવા બેસી ગયો હતો, આ બીજે તાય ન થાય એટલા માટે કથા નથી લખી. આ તુલસીદાસનો મહિમા. હવે ટૂંકમાં મારે ગંગાજીનો પરિચય આપીને મારા શબ્દનો વિરામ આપું. ભાઈ મને ઘણી તક આપી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો એક પાછળ મિલેટ તો હવે એમ કહેવાય કે ગંગાજી આ આપણે તમે વીસ વર્ષ લાવીને ખોલો, કેન્યુ ખોલો, એ શીતળતા એવી એવી નીકળે. શું કામ નીકળે? આ ચાચી નીકળ્યા એ તમને ટૂંકમાં કહી દઉં. તો સાપના દુશ્મન ગરુડ, ગરુડના પિતા વિષ્ણુ, વિષ્ણુના પિતા લક્ષ્મી, લક્ષ્મીના પિતા સાગર, સાગરના માનનાર રામ, રામના પતિ સીતા, સીતાનું હરણ કરનાર રાવણ, રાવણના પુત્ર ઇન્દ્રજીત, ઇન્દ્રજીતના પ્રાણ લક્ષ્મણજી, લક્ષ્મણજીના પ્રાણ આપનાર હનુમાનજી, અને હનુમાનજીની ધજા ઉપર બેઠા હોય એવા અર્જુન, અર્જુનના સખા કૃષ્ણ, કૃષ્ણના પુત્ર પ્રધુમન, પ્રધુમનના પુત્ર અનિરુદ્ધ, અનિરુદ્ધના પત્ની ઓખા, ઓખાના પિતા બાણાસુર, અને બાણાસુર તેની વંદના કરતો ભગવાન શિવ, ભગવાન શિવના પત્ની પાર્વતી અને પાર્વતીના પિતા હિમાલય, અને હિમાલયની ગોદમાંથી ગંગાજી એકલા, એટલે બહુ ગંગાજી કદાચ મહાન બહુ પવિત્ર હશે, એટલા માટે કઈ લખ્યું હશે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. મને દસ મિનિટ બોલવાનો નાવો આપ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
ઓલાને દઈ ગયો, એને દઈ ગયો બાજુમાં. ઓલે પણ ઓલે પણ
એક મહારાજ હતા જે કેસરી કપડાં પહેરેલા હતા, એને દુહા છંદ જો વ્યવસ્થિત હો, આ બાપાની જેમ. હા, મેં સાંભળેલા એક ફેરે, બે આ બાપાને સાંભળેલા એટલે માઇક આપ્યું. બાકી એમ કોઈ જે કોઈ કોઈ ન ગમે એવું ન મજા આવે, બરોબર?
સત્સંગ ગવડાવે છે, સત્સંગ મસ્ત ગવડાવે છે કડતાલ ઉપરનું.
કોને
ઓલા ભાઈને સત્સંગ મસ્ત ગવડાવે છે, બાજુમાં બેઠા કડતાલ ઉપર બેઠા બેઠા ઝીલ છે વાયુ.
કેવો સત્સંગ? હા, પાંચ મિનિટ હો, દસ મિનિટ, દસ મિનિટ, દસ મિનિટ. હા,
હાલો હાલો, એક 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 આ ઝીલ જો બધાય.
એને રહેવા દો. હા હા, ગઢવી છે, ગઢવી કો
ગઢવી છે ને, બોલો છે હરેશ ગઢવી,
હરેશભાઈ ગઢવી
હરેશ ગઢવી
છે કોઈ હાજરમાં? નગર આપણે રાસ ગરબા ચાલુ કરીએ. બાપાને મજા આવી?
તમને આવડે છે?
બાપાનું સત્સંગ કોઈને નથી, પણ જેને મગજમાં બેઠું હોય ત્યાં એનું કામ હતું.
અવાજ ભારી છે,
સાચી વાત છે, હું ખોટું નથી કહેતો. અહીંયા કોઈને ચાન્સ ન મળે, પણ બાપાનો એ તમે વાત જવા દો.
પાંચ મિનિટ, પાંચ મિનિટ આને આપો ઓલાને સત્સંગ ગવડાવે મસ્ત. લ્યો, હાલો હાલો, આને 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 પાંચ મિનિટ એક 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 ગવડાઈ ગયો ઝીલે બધાય.
આને બોલવા
દાદો હવે દાદા આપણા એક નવો નવું કઈક બૈરાવને કીધું દાદા જ બોલે, કઈક નવું બોલવા દો.
એમ નહીં.
હા, ધીમે ધીમે.
ના ના, બધા હશે બેન.
આપણે અમે ભણતા ત્યારે કલમ વખતના કલમ હતી, ખડિયા વખત ખડીયો હતો, ગણપતિ ગણપતિ હતા. એટલે ગણપતિને ગધેડું ઊભું રાખી દીધું. કાંઈ વાંધો નહીં આ પ્રતિકમાં, પણ ગતો છે ને આપણા રાજ્યનું નામ ગુજરાત છે, ના ગ લાગ્યો એટલે કદાચ ગનું મહત્વ વધારે છે. આપણા પાટનગર ગાંધીનગર છે, ના ગ લાગ્યો એટલે કદાચ ગનું મહત્વ વધારે છે.
ધીરુભાઈ
પણ તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય, ગાય માતાનું પૂજન થતું હોય, ન્યાય ગ લાગ્યો એટલે કદાચ ગનું મહત્વ વધારે છે.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, અહીં બેસી જાઓ.
પણ એમ કહેવાય કે બાપુએ કથા આપી, ગોપનાથ દાદો સોળસો ગોપીનાથ દરિયાના કાંઠે બેઠો, આવતા વર્ષમાં કથા બેસે, ન્યાય ગ લાગ્યો એટલે કદાચ ગનું મહત્વ વધારે છે.
અહીં કલાકાર છે, ઓલી ખુરશી બેસી જાઓ, ઓલી જો આમ ઓફિસમાં, ઓફિસમાં આ કલાકાર છે.
પણ એમ કહેવાય કે જ્યારે ગંગા સતી પાનબાઈ કે વીજળીના સમકારે મોતડિયા પર અચાનક થઈ જાય, આવો માણસને મર્મ સમજાયો, ન્યાય એક ગ લાગ્યો એટલે કદાચ ગનું મહત્વ વધારે છે. પણ સોરઠની ધર્મની ધજા ફરતે ગીગડો પીરથી પૂજાતો હોય, ન્યાય એક ગ લાગ્યો એટલે કદાચ ગનું મહત્વ વધારે છે. પણ ટૂંકમાં મારે વાત કરવી છે, આપણા હિન્દુસ્તાનને માથે બસો બસો વર્ષ સુધી અંગ્રેજ લોકો રાજ કરી ગયા, એ ધંધો કરવા ધણી થઈ ગયા હતા, આપણે માથે કાળો કેર વર્તાવી ગયા, એને ખદેડવા માટે પોરબંદર ગાંધી બાપુ જન્મો, ન્યાય એક ગ લાગ્યો એટલે કદાચ ગનું મહત્વ વધારે. કેવો ગાંધી કે દે દે આઝાદી અમે ખડક બિના ઢાલ, સાબરમતી કા સંત તુજે કર દિયા કમાલ, સાબરમતી કા સંત તુજે કર દિયા કમાલ, રઘુપતિ રાઘવ રાજા રામ. કેવો ગાંધી? નામ મોહનદાસ, પિતા કરમચંદ, માતા પુતળીબાઈ, એના વાણિયા, અભ્યાસ ઇંગ્લેન્ડ, બેરિસ્ટર આફ્રિકા, મિત્ર નેલ્સન મંડેલા, જે માનવ સેવા પ્રભુ સેવા, સૂત્ર સિંચયના પ્રયોગો, જન્મ પોરબંદર અઢારસો ઓગણસિત્તેર, બીજી ઓક્ટોબર, મૃત્યુ દિલ્હી, બિરલા ભવન, નાથુરામ ગોડસે નામના માણસે ગોળી મારી દીધી. આખરી શબ્દ હરે રામ. અંતિમ શ્વાસ ઓગણીસો ને અડતાલીસ, ત્રીસમી જાન્યુઆરી પાંચ વાગીને સત્તાવન મિનિટે દેશ છોડવાનો આવ્યો. એ દેશના બાપુને એટલું ખુશ, બાપુ એક અંતિમ ઈચ્છા બોલતા જાઓ. તેથી દેશના બાપુ એટલું બોલ્યા, મારી અંતિમ ઈચ્છા એટલી કે મને તેને ગોળી મારીને એને એક ચાર આંગળી થેપી નો વાગવો જોઈએ, એક પણ કડવો શબ્દ ન કરવો જોઈએ, એટલે રાષ્ટ્રપિતા કહેવાળા. બધા બાર બાર રાષ્ટ્રપતિ મળ્યા. પણ એ ગાંધી બાપુને હું રામરાજ લાવી દેતો જાઉં, પણ માનવ કહે મેં કરું કરતલ બીજો કોઈ, આજરા આજરો રહે મારો હરી કરે હોય. ગાંધી બાપુ એ જારે સ્વરાજ લીધા પછી સૌને એમ સમજાવે આ દેશમાં, કેદી હવે રામ રાજ આવે આ દેશમાં, કેદી હવે રામ રાજ આવે. આને રામ રાજ જ કહેવાય. આની કરતા વધારે રામ રાજ તો સાડા પાંચ હજાર વર્ષ થયા, આને જ રામ રામ કહેવાય. બાપુએ આ બધાય રામરાજ લોકો બાપુએ આખી વ્યવસ્થા ગોઠવી દીધી. અમે આ ગામડાનો અભણ માણસ બોલતા હોય ને આવા ભણતર વર્ગ સાંભળતા હોય એને રામરાજ જ કહેવાય. પણ રામરાજનું સ્થાપન કર્યા પછી રામેશ્વર માણસો મોકલ્યા, મારી જનતા સુખી છે કે દુખી? પણ ગાંધી બાપુ એવું ન કર્યું. એ સ્વરાજ મળી ગયા પછી અત્યારની ગણતરીમાં આપણા હિન્દુસ્તાનના અઠ્ઠાવીસ રાજ્યો છે, એમાં ઓરિસ્સા ગરીબમાં ગરીબ, એમાં એ વખતની પંચોતેર વર્ષ પહેલા એ બહેનો માળીઓ એક જ હાડી પહેરતા હતા, અત્યારે દસ ટકા પહેરે છે. અને બાપુ ફરતા ફરતા ખેડીગઢ ગામની અંદર નીકળ્યા, એક ઝૂંપડીની અંદર બેન બેઠા હતા, વીસ થીગડા દીધેલા, મેલો હાડલો પહેરેલો, એટલું કીધું બેટા માં બેન આ હાડલો બદલાવી નાખવો જોઈએ. તારી દેશની માં જવાબ આપે, બાપુ મારે બીજો બદલાવા હાડલો નથી, નથી નથી બાપુ મારે બીજો બદલાવા હાડલો. તો ગાંધી બાપુને હાથમાં દડ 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 આવડા મીઠા પડવા કે મારી ભારત માતાને બીજું બદલાવા કપડું નથી અને હું ત્રણ ત્રણ કપડાં પહેરું છું. તો ધિકાર છે મારા જીવનને અને ફિટકાર છે બ્રિટિશ અંગ્રેજોને કે મારી ભારત માતા ત્રણ કપડાં પહેરતી નહીં થાય ત્યાં સુધી કોઈ ત્રણ કપડાં નહીં પહેરું. એક લાજ રાખવા ખાતર ખાલી ધોતિયું પહેરી. એ ગાંધી બાપુને આપણે યાદ કરવા પડે. તો આજે હવે એ કલાકારો ઘણા છે, મને ઘણો સમય આપ્યો, માફ કરજો કાંઈ બધું થઈ ગયું હોય તો. તો હવે એક
બાપુ ના આપો બાપુ.
એક મિનિટ, એક મિનિટ લાવો.
બસ
હલો.
હવે બાપુનો વારો. પંદર કલાકાર છે હજી, કાલે બાપુને લઈ લેવું.
હાલો, કરુણાનંદ ભારતી આપને એક ભજન સંભળાવશે. બાપુનો ખૂબ આગ્રહ છે અને અમારા મોટા ભાઈ છે એને એને સાંભળેલા છે, એટલે એક મિનિટ એક ભજન કહી દઈએ. દાદા એને આખી રાત કરવા જેવો જ છે. પછી આપણે ગઈઢાનું પેલું થઈ એટલે જુવાની.
बोलिए सच्चिदानंद भगवान की जय। सियावर रामचंद्र भगवान की जय। सदगुरुदेव भगवान की जय। ओ नमः पार्वती पतये हर हर महादेव।
પાર્વતી પતિ હર હર મહાદેવ.
नमो नमो गुरुदेव जी, मैं तो चरण निभाऊं शीश, मेरी पल पल खबरें लीजियो मेरे रामचंद्र रघुबीर। तो देखिए, मैं एक हिंदी में गीत गाऊंगा, भजन, क्योंकि मैं यूपी से आया हूं और मुझको गुजराती नहीं आती बिल्कुल भी। तो भजन में है मीरा का भजन है। सखीरी ओ सखीरी मैं तो प्रेम दीवानी हो गई, सखीरी मैं तो प्रेम दीवानी हो गई, मेरा दर्द न जाने कोई, सखीरी मैं तो प्रेम दीवानी हो गई, मेरा दर्द न जाने कोई, अरे मैं तो प्रेम दीवानी हो गई, मेरा दर्द न जाने कोई। ना जानू मैं आरती बंदना, ना जानू री मैं आरती बंदना, ना पूजा की रीत, सखीरी मैं तो प्रेम दीवानी हो गई, मेरा दर्द न जाने कोई, सखीरी मैं तो प्रेम दीवानी हो गई।
ખૂબ ખૂબ આભાર બાપુ તમારો,
घायल की गति घायल जाने, घायल की गति घायल जाने, जो कोई घायल हो। अरे जोरी की गति जोरी जाने, जोरी की गति जोरी जाने, जो कोई जोरी हो। सखीरी में तो प्रेम दीवानी हो गई, मेरा दर्द न जाने कोई, सखीरी में तो प्रेम दीवानी हो गई, सखीरी में तो प्रेम दीवानी हो गई।
ખૂબ ખૂબ આભાર બાપુ.
दर्द की मारी में तो बने बने भटकी,
આપણે રાસ ગરબાનો કાર્યક્રમ ચાલુ કરવો હે.
हाँ पूरा तो हो जाए ना तो
હા, પૂરે હો જાય.
दर्द की मारी में तो बने बने भटकी, बैद मिलाना कोई, सकीरी में तो प्रेम दीवानी हो गई, सकीरी में तो प्रेम दीवानी हो गई। मेरी पीर तभी मिट जावे, मेरी पीर तभी मिट जावे जब वैद सवरिया होए। सखीरी मैं तो प्रेम दीवानी हो गई। जो मैं ऐसा जानती री, जो मैं ऐसा जानती री, प्रीत किए दुख हो। नगर ढिंडोरा पिटवाती मैं तो, नगर ढिंडोरा पिटवाती मैं तो, प्रीत न करियो कोई। सखीरी मैं तो दरस दीवानी हो गई, मेरा दर्द न जाने कोई। सखीरी मैं तो प्रेम दीवानी हो गई, सखीरी मैं तो प्रेम दीवानी हो गई। બોલે સદગુરુદેવ ભગવાન કી જય.